ગોધરા ખાતે ધારાસભ્યના હસ્તે રૂપિયા તેર પોઈન્ટ અઢાર લાખના ખર્ચે વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. માંડવી તાલુકાના ગોધરા ગામે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું. રૂપિયા તેર કરોડ અઢાર લાખ અને છપ્પન હજારના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં ગોધરા ડોણ રોડથી રાધાવાડી સ્કૂલ સુધીનો રોડ રૂપિયા એકસો પચાસ લાખ, ગુંદિયાણી ગામે ગુંદલ માતા મંદિરથી મોરાવાડી રોડ રૂપિયા એકસો પચાસ લાખ તેમજ ડોણ રતડિયા રોડ પર સ્લેબ ડ્રેઇનનું કામ રૂપિયા બસો લાખ તેમજ ગઢસીસા રાજપર રોડ પર સ્લેબ ડ્રેઇનનું કામ રૂપિયા ત્રણસો દસ લાખ, નાની ભાડાઈથી મોટી ભાડાઈ રોડ રિસર્ફેસિંગનું કામ રૂપિયા સિત્તેર લાખ તેમજ ડમલાથી ગાંધીગ્રામ રોડ રિસર્ફેસિંગનું કામ રૂપિયા એકસો ત્રીસ લાખ, દુર્ગાપુર જીઆઈડીસીથી ભારાપર રોડ પર સ્લેબ ડ્રેઇનનું કામ રૂપિયા એંસી લાખ, દુર્ગાપુરથી ગોધરા રોડ પર સ્લેબ ડ્રેઇનનું કામ રૂપિયા એંસી લાખ તેમજ ગોધરા ગામે નાણાં પાંચની ગ્રાન્ટ હેઠળના વિવિધ વિકાસ કામો રૂપિયા આડત્રીસ પોઈન્ટ છન્નું લાખ, ગોધરા ગામે એક્ટિવિટી અને આયોજનની ગ્રાન્ટ હેઠળના વિકાસ કામો રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ સાઠ લાખના કામો હાથ ધરાશે. આ પ્રસંગે પધારેલા મહેમાનોને ગોધરા ગામના સરપંચ વર્ષાબેન કન્નરે સહિત ગ્રામ પંચાયતના સદસ્યોએ આવકાર્યા હતા. સ્વામિનારાયણના સંત કૃષ્ણપ્રસાદ સ્વામીએ આશીષ વચનો આપ્યા હતા. ઉપસરપંચ મોહનભાઈ ગોર સહિત ગ્રામ પંચાયતના સદસ્યો કાર્યક્રમને સફળ બનાવવા સહયોગી બન્યા હતા. આ પ્રસંગે ભાજપ તાલુકા પ્રમુખ સામતભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ કેવલભાઈ ગઢવી, ગંગાબેન સેગાણી, કેશવજીભાઈ રોશિયા, કાંતાબેન સિરોખા તેમજ ધનભાઈ જાદવજી પિંડોરિયા, જીવરાજભાઈ ગઢવી, કીર્તિભાઈ ગોર, ધીરેનભાઈ ગાલા, ભરતભાઈ પિંડોરિયા તેમજ કરસનભાઈ પિંડોરિયા, ઝુમખલાલ નાગડા, મનીષાબેન મોહમ્મદ સુલેમાન સહિત ગોધરા ગામના અગ્રણીઓ, ગ્રામજનો સાથે આજુબાજુના ગામના સરપંચો સહિત ઉપસ્થિત રહ્યા હતા. ગોધરા ગામના સર્વે સમાજો દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લક્ષ્મી શંકરભાઈ જોશીએ કર્યું હતું.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી કેન્દ્રની સરકાર અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ગુજરાત સરકારના ડબલ એન્જિનની સરકાર દ્વારા છેવાડા સુધી વિકાસના કાર્યો થઈ રહ્યા છે. અત્યારે તમે હમણાં જોયું હશે તો કોળાય ગુરુકુળના સ્વામી શ્રી કૃષ્ણજીવન સ્વામીજીએ આ કાર્યક્રમનો પ્રારંભમાં આશીર્વાદ આપ્યા અને એમણે એવું કહ્યું કે હું હમણાં એ કે લંડન ગયો હતો અને લંડનમાં વાડી સુધી રસ્તા જોયા.
અને અહીંયા પણ હવે આ કામ થઈ રહ્યું છે. તો આ કામ શક્ય બન્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકારના કારણે આજે વાડીએ વાડીએ, એટલે કે જે નોન પ્લાન રસ્તા છે એનું પણ કામગીરી શરૂ થઈ છે. કેટલાક થયા છે, કેટલાક થવાના બાકી છે. પણ કહેવાનો મતલબ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર વાડી સુધી રસ્તા બનાવવા માટેનું કટિબદ્ધતા સાથે કામગીરી કરી રહી છે. એ પૈકી આજે રાધાવાડી સ્કૂલ અને વાડી વિસ્તાર એમનું કામ, ગુંદિયાળીમાં મેં ગુંદલ માતા મોરાવાડી વાડી વિસ્તારનું કામ, ડોણથી રતડિયા વચ્ચે જે એક સ્લેબ ડ્રેઇન એટલે કે નાનકડું ગરનાળું પુલનું એનું કામ છે, દુર્ગાપુરથી ડોણ અરે ગોધરા આવવાનું એના ઉપર પણ પણ બે છે, ભારાપર જીઆઈડીસી વચ્ચે એક છે. એટલે આમ સરાઉન્ડિંગ તમે દસ કિલોમીટરનો એરિયા જોશો તો વિકાસના કામો કેટલાય ચાલી રહ્યા છે ને હજી નવા કેટલાનો પ્રારંભ કર્યો છે. કોઈ એવું એક ગામ નહીં હોય કે જ્યાં વિકાસના કામનું ક્યાંય આગળ પાછળ કામ થતું નહીં હોય. આવું તમે નાના નાના કામો, મોટા મોટા કામો બધી જગ્યાએ જોઈ રહ્યા છો. તો એ પ્રકારે આ જે રાધાવાડી વિસ્તારનો જે રસ્તો હતો એની વર્ષો જૂની જૂની માંગણી હતી, એ માંગણી સંતોષાઈ છે અને આ વિષય પત્યો છે. આ વિસ્તાર આખો કિસાનોનો, ખેડૂતોનો વિસ્તાર છે. હું આપના માધ્યમથી સૌ કિસાન મિત્રોને પણ કહેવા માગું છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે મગફળીની વિક્રમજનક ખરીદી કરી છે અને બત્રીસો ખેડૂતો પાસેથી ઓગણત્રીસો ચાર રૂપિયા માંડવી તાલુકાના, મુન્દ્રા તાલુકાના છસો, ટોટલ કુલ મળીને લગભગ સત્તાવન કરોડ રૂપિયાથી વધારે માંડવી તાલુકામાં અને સાડા દસ અગિયાર કરોડથી વધારે રકમની મુન્દ્રા તાલુકામાં, આમ કુલ મળીને લગભગ સિત્તેર કરોડ રૂપિયાની આસપાસની રકમ ખેડૂતોના ગજવામાં સીધી આવશે. એ જ રીતે કપાસની ખરીદી પણ નજીકમાં થઈ ગઈ છે. બજારમાં કપાસના ભાવ ઓછા છે, જ્યારે સરકારના ભાવમાં બત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ ને એ ભાવ નક્કી થયા છે અને એ પણ સીસીઆઈ ખરીદી કરી રહી છે, જ્યારે બજારમાં અઠ્યાવીસો રૂપિયાની આસપાસના ભાવ છે. તો કહેવાનો ભાવાર્થ છે કે જે માનનીય મોદી સાહેબે કહ્યું હતું કિસાનોની આવકની વૃદ્ધિમાં, તો એ કરીને બતાવ્યું છે અને એ પ્રકારે ખરીદી થઈ રહી છે અને વચ્ચે કોઈ નથી, સીધા પૈસા જાય છે. સાથે સાથે આપના માધ્યમથી આ વાડી વિસ્તારના ભાઈઓ મેં જે મેં વાત કરીને આપે પૂછ્યું, તો હું આપ સૌને વિનંતી કરવા માગું છું, જે કિસાન મિત્રો જે આ ન્યૂઝ જોતા હોય, તમારા દર્શકો હોય, એમને મારી હાથ જોડીને વિનંતી છે કે તમે તમારી વાડીમાં તમારા પૂરતું એકર, બે એકર, દોઢ એકર, પાંચ એકર, જે મારી વ્યવસ્થા સગવડ હોય એના તમારા પૂરતું દવા વગરનું અનાજ પકાવો, ગાય આધારિત ખેતી કરો. બકાલું હોય, કંઈ તમારું અનાજ હોય, બાજરો છે, જુવાર છે, ઘઉં છે, ગાયો માટેનો રંજકો છે, અથવા તો બકાલું છે, અથવા તો જીરું છે, મરી છે, અરે જીરું છે, મેથી છે, રાઈ છે, આવા નાના મોટા જે મસાલા પણ આપણે રસોડામાં વાપરીએ છીએ એ પણ તમારા ખેતરમાં તમે પોતે પૂરતું પકાવો અને દવા વગર પકાવો. આવી મારી આપ સૌને, આપ સૌ પ્રેસ મીડિયાને વિનંતી છે કે તમારા ઘણા બધા લોકો ઘણું બધું જોતા હોય છે, તો આ સમાજ, આ કોઈ રાજકીય બાબત નથી, આ કોઈ રાજકારણની મતની વાત નથી. કોઈ પોતાના ઘરે ગાય આધારિત ખેતી કરશે તો એને ફાયદો થશે, સમાજને ફાયદો થશે. એટલે આપ આ વાત પહોંચાડો એવી પણ મારી આપને વિનંતી છે અને સૌ દર્શક મિત્રોને પણ વિનંતી છે કે આપ સૌ કોઈ આ રીતે પકાવો અને લોકોને વેચો વધારે ભાવથી કે ભાઈ ગાયનું ઘી જોઈએ છે તો ત્રણ હજાર રૂપિયા લીટર મળશે, ગાયનું દૂધ જોઈએ છે ચોખ્ખું સિત્તેર રૂપિયા લીટરમાં, અને વેચે છે લોકો. ગાય આધારિત કરેલી ખેતીવાળા બાજરો જોઈએ છે તો એનો ભાવ આ રહેશે, ગાય આધારિત ઘઉં જોઈએ છે તો એનો ભાવ આ રહેશે. આજે પ્રાકૃતિક અનાજ લેવા માટે લોકો પૈસા ખર્ચવા તૈયાર છે, એને આપવાવાળો વિશ્વાસપાત્ર વ્યક્તિ જોઈએ છે. તો જે વિશ્વાસપાત્ર રૂપ સ્વરૂપે જે ખેડૂત એ આપશે તો હું ચોક્કસ માનું છું કે એને લોકો લેવાવાળા મળી રહેશે.
આજે ગોધરા ગામની ગૌરવવંતી ધરા ઉપર કે જ્યાં મા અંબાના બેસણા છે, મા સરસ્વતીની સાધના છે, એવા ગામમાં રાધાવાડી વિસ્તાર તરફ જે પ્રાથમિક શાળા છે ત્યાંનો રોડ દોઢ કરોડનો મંજૂર થયો છે. એની સાથે તેર કરોડ અઢાર લાખ અને છપ્પન હજારના કામોના આજે ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરવામાં આવ્યા. સાથે અમારી તાલુકા પંચાયતની ટીમ, જિલ્લા પંચાયતની ટીમ, ગ્રામ પંચાયતની ટીમ, અમારા આજુબાજુના દરેક સરપંચો અને ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા. એ બધાનો આજે હું અહીંથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ મીડિયાવાળા મિત્રોનો પણ વિશેષ આભાર માનું છું. હંમેશા આપનો અમને સપોર્ટ રહ્યો છે અને આગળ પણ રહેતો રહે એવી અમારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.